હતો અને શાના રિગાર્ડિંગમાં આ કાર્યક્રમ હતો?
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, વીર હિન્દુ વિજેતા હિન્દુ યુવા પ્રશિક્ષણ વર્ગ તારીખ 21 મેથી 25 મે 5 દિવસના વર્ગની અંદર હિન્દુ યુવાનોને શારીરિક, માનસિક અને બૌદ્ધિક રીતે તૈયાર કરવા માટેનો દર સાલ આ વર્ગ થતો હોય છે. આ વર્ગની અંદર હિન્દુ યુવાનોને કરાટે, લાઠી, જુડો, ઓપ્ટિકલ, રાઇફલ શૂટિંગ, યોગ, પ્રાણાયામ, તીરંદાજી અને સિવિલ ડિફેન્સ, પોતાનો જીવ કઈ રીતના બચાવવો, સામે દુશ્મનને કઈ રીતના પરાસ્ત કરવો એ અહીંયા શિક્ષાર્થીઓને શીખવાડવામાં આવે છે. ઉત્તર ગુજરાત પ્રાંતના જે 26 જિલ્લા છે, 26 જિલ્લામાંથી 18 જિલ્લાના કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત છે. સંખ્યા શિક્ષાર્થીઓની કુલ 122 છે. શિક્ષકો અમારા 14 છે, પ્રબંધક અમારા 7 છે અને અલગ અલગ અધિકારીઓ દ્વારા રોજ અલગ અલગ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં બૌદ્ધિક હોય છે, ચર્ચા સત્ર હોય છે, કૃતિ સત્ર હોય છે અને રાત્રિ સત્ર હોય છે, જેમાં અલગ અલગ વિષયોને ધ્યાનમાં રાખી અને હિન્દુ યુવાનોને શારીરિક, માનસિક અને બૌદ્ધિક રીતે તૈયાર કરવા માટેનો આ વર્ગ અમારો રહેતો હોય છે. તો આ વર્ગની અંદર દર સાલ આટલી સંખ્યામાં હિન્દુ યુવાનો જોડાય છે. હિન્દુ યુવાનોને અહીંયા સવારે 4:30થી રાત્રે 10:30 સુધી સતત એમનો પરિશ્રમ કરાવી અને હિન્દુ યુવાનોને હિન્દુ યોદ્ધા તરીકે તૈયાર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ વર્ગની અંદર માન્ય ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા, આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ અમારા, અને એ પોતે પણ ઉપસ્થિત રહી અહીંયા સિવિલ ડિફેન્સ વિશે થોડું એમણે પણ માર્ગદર્શન આપ્યું હતું અને બધા હિન્દુ યુવાનો જે છોકરાઓ સાથે પણ એમની સાથે સારી વાર્તાલાપ કર્યો હતો અને હિન્દુ યુવાનોને સારી રીતે તૈયાર કરવા માટે પ્રયત્ન કર્યો હતો. ઓકે.
પણ આ 2 મિનિટમાં પણ ફર્સ્ટ ક્લાસ થઈ
થઈ ગયું ને?
છોકરાઓને કોઈ
અડધો કલાક બોલીએ તો.